રબર જેવું શરીર ધરાવતી રાજપીપળાની ગોલ્ડન ગર્લ ફલક દૈનિક 5 કલાકની પ્રેક્ટિસ કરી ફલકે રાષ્ટ્રીય કક્ષાની ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિકમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. માતાએ કહ્યું કે મોરના ઈંડા ચિતરવા ન પડે. ફલકના માતા પિતાને પણ રમતમાં રુચિ છે, જેના પરિણામ સ્વરૂપે માતા પિતાના સંસ્કાર, ગુણો સહિત રમત પ્રત્યેની રુચિ પણ ફલકને આપોઆપ મળી છે, તેને કેળવવાની જરૂર ના પડી. રાજપીપળાની વાત્સલ્ય વિદ્યાલયમાં ધોરણ 7માં અભ્યાસ કરતી ફલકે માધ્યમો સાથેના સંવાદમાં જણાવ્યું કે હું બાળપણથી જ ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિક સાથે સંકળાયેલી છું. Individual woman trampoline gymnastic under 14 age ગ્રુપમાં છેલ્લા 2 વર્ષમાં રાજ્ય કક્ષાએ 2 ગોલ્ડ મેડલ જીતી છું. રાષ્ટ્રીય કક્ષાની ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિક સ્પર્ધામાં ગત વર્ષે સિલ્વર અને આ વર્ષે ગોલ્ડ મેડલ હાંસલ કર્યો હતો. ઉપરાંત વર્ષ 2023માં ડોંબીવલી ખાતે યોજાયેલી વર્લ્ડ ચેમ્પિયનશિપમાં પણ ચોથા ક્રમે મારી પસંદગી થઈ હતી. કેરલાના કોઝીકોડ ખાતે ફેબ્રુઆરી 2024માં યોજાયેલી ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિક રાષ્ટ્રીય કક્ષાની ઓપન ચેમ્પિયનશિપમાં પણ ફલકે ગોલ્ડ મેડલ જીત્યો હતો. ફલક ચંદ્રકાંત વસાવાએ માત્ર રમતમાં જ નહીં પરંતુ અભ્યાસમાં પણ સક્રિય છે. ફલકે જણાવ્યું કે હું સવારે 2 કલાક અને સાંજે 3 કલાક પ્રેક્ટિસ કરું છું અને અભ્યાસ માટે પણ સમય ફાળવું છું. ઉલ્લેખનીય છે કે ફલકની માતા શ્રીમતી મિકેતાબેન ચંદ્રકાંત વસાવાને પણ બાળપણથી જ રમતમાં રુચિ હતી. તેઓએ જિમ્નાસ્ટિકમાં જ ડિપ્લોમાની ડિગ્રી હાંસલ કરી છે. વર્ષ 1999થી 2005 દરમિયાન રમત ક્ષેત્રે સક્રિય રહીને રાષ્ટ્રીય કક્ષાની વિવિધ કેટેગરીની જિમ્નાસ્ટિક સ્પર્ધામાં મેડલો હાંસલ કર્યા હતા. વધુમાં તેઓને જિમ્નાસ્ટિક જુનિયર જયદીપસિંહ બારિયા એવોર્ડથી પણ સન્માનિત કરાયા હતા.
પણ નાનપણથી જ જિમ્નાસ્ટિકમાં ખૂબ જ રસ હતો અને હું પોતે પણ નેશનલ મેડલિસ્ટ રહી ચૂકી છું. ત્યારબાદ મેં એનઆઈએસ કરેલું છે પટિયાલા ખાતે. ત્યાંની મેં કોચની ડિગ્રી મેળવેલ અને કોચની અત્યારે ફરજ બજાવું છું નર્મદા ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષમાં. અને ત્યારબાદ મારી દીકરી થઈ અને મેં એવું વિચાર્યું કે મારી દીકરીને પણ હું જિમ્નાસ્ટિક અને જિમ્નાસ્ટિકમાં સ્પોર્ટ્સ કરાવું. તો એને પહેલાં આર્ટિસ્ટિક જિમ્નાસ્ટિક કરાવ્યું મેં. ત્યારબાદ એને પછી ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિકમાં એને રસ જાગ્યો. તો ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિકમાં રસ જાગ્યો અને એને અમે ધીરે ધીરે એને મહેનત કરાવી, સવારે, સાંજે. અને અમે સ્કૂલનો પણ સમય અમે બપોરનો રાખ્યો, જેથી કરીને સ્પોર્ટ્સમાં પણ સમય ફાળવી શકે. અને એને અમે વધુને વધુ મહેનત કરે. મારી જોડે બીજા પણ કોચો સંકળાયેલા હતા. અમે બે ત્રણ કોચો થઈ અમે ખૂબ એને મહેનત કરાવી અને વધુને વધુ મહેનત કરી. હજુ અમે નેશનલ લેવલે તો એના મેડલ છે જ, ગોલ્ડ મેડલ છે, સિલ્વર મેડલ છે. એ અત્યારે એને અમે ગોલ્ડન ગર્લ તરીકેનું નામ અમે જાહેર કર્યો છે. એણે નર્મદા જિલ્લાનું નામ રોશન કરે અને ત્યારબાદ એ ગુજરાતનું નામ રોશન કરે અને ઇન્ટરનેશનલ લેવલ સુધીનું પણ અમે હજુ ટ્રાય કરીએ છીએ. વધુને વધુ મહેનત અમે એની પાછળ કરીશું. ફલક વસાવે એ જ સાબિત કરી દીધું કે ખરેખર મોરના ઈંડાને ચિતરવા ન પડે.
હું નાની હતી ત્યારથી મને જિમ્નાસ્ટિકમાં રસ છે. ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિકમાં રમી રહી છું. હું એ નેશનલ લેવલે આ વર્ષે એક ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે અને ગયા વર્ષે સિલ્વર મેડલ ટીમ ચેમ્પિયનશિપમાં નેશનલ લેવલે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. પછી હું એ ઇન્ટરનેશનલ ટ્રાયલમાં પણ ટીમમાં ફોર્થ નંબર પર એ કર્યું છે. જિલ્લા કક્ષાએ હું એ ગયા વર્ષે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે અને આ વર્ષે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. રમત સાથે ભણવામાં પણ એટલો જ સમય આપું છું હું. હું આગળ મેડલ જીતું ને એની માટે પણ સતત મહેનત કરીશ.